ક્રિસમસનો થનગનાટ જારી છે અને ક્રિસમસની ઉજવણી સાથે 2024નું વર્ષ પૂરું થવાનું છે અને સમગ્ર દેશમાં નવા વર્ષ 2025ની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે, ત્યારે દેશભરના લોકો નવા વર્ષે એટલે કે 1 જાન્યુઆરીથી તેમના ખિસ્સાને અસર કરતા ફેરફારો જાણી લે તે જરૂરી છે, જેથી નવા વર્ષમાં કેટલી સાવચેતી તેમને રાખવી તેની ખબર પડે. આ ફેરફારની અસર લગભગ દરેક ભારતીયને સ્પર્શશે. ફેરફારમાં રસોડામાં ઉપયોગમાં લેવાતા એલપીજી સિલિન્ડરની કિંમતથી લઈને UPI પેમેન્ટ સુધીના નિયમોમાં ફેરફારનો સમાવેશ થાય છે. સમગ્ર દેશમાં આમ તો દર મહિને પહેલી તારીખે કોઈને કોઈ ફેરફાર થાય છે અને ત્યારે અહીં તો 1 જાન્યુઆરીથી નવો મહિનો જ નહીં, નવા વર્ષનું આગમન થયું છે. દેશમાં વર્ષના પહેલા જ દિવસે તમારા ખિસ્સાને અસર કરે તેવા ફેરફારો અમલમાં આવવા જઈ રહ્યા છે. આ ફેરફારો જાણવા એટલા માટે જરૂરી છે કેમ કે તમારી રોજબરોજની દિનચર્યા પર અસર કરી શકે છે. તેમાં સૌપ્રથમ મહત્વનો ફેરફાર તો એલપીજી સિલિન્ડરની કિંમતનો, એટીએફ અને પેટ્રોલ ડીઝલના ભાવનો છે. તેનું કારણ એ છે કે ઓઇલ માર્કેટિંગ કંપનીઓ મહિનાના પહેલા દિવસે આ બધામાં ફેરફાર કરે છે. તેની સાથે સાથે યુપીઆઈ 123 પેના નિયમો પણ 1 જાન્યુઆરીથી લાગુ થઈ રહ્યા છે. આ ફેરફાર મુખ્યત્વે ફીચર્સ ફોન ધારકોને અસર કરશે. આ સિવાય EPFO પેન્શનરો માટે પણ લાવવામાં આવેલા નવા નિયમ આજના દિવસથી જ લાગુ થશે. આ ઉપરાંત ખેડૂતો માટે guarantee વગરની લોન મર્યાદા 1.5 લાખથી વધારીને 2 લાખ રૂપિયા કરવામાં આવી છે. તેનો અમલ પણ પહેલી તારીખથી જ થશે. એલપીજીની કિંમતમાં ફેરફાર. દર મહિનાની પહેલી તારીખે એલપીજીની કિંમતમાં ફેરફાર થાય છે અને અનુસરતા જ 1 જાન્યુઆરી 2025ના રોજ કંપનીઓ ગેસ સિલિન્ડરના ભાવમાં ફેરફાર કરશે. આ ફેરફાર રસોડામાં ઉપયોગમાં લેવાતા ગેસ સિલિન્ડર અને કોમર્શિયલ ગેસ સિલિન્ડર બંનેમાં જુદો જુદો હશે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ છેલ્લા કેટલાક સમયથી 19 કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં દર મહિનાની પહેલી તારીખે ફેરફાર કર્યા છે, પરંતુ રસોડામાં ઉપયોગમાં લેવાતા 14 કિલોના ગેસના સિલિન્ડરની કિંમતો લાંબા સમય સુધી સ્થિર રાખી છે. આ બાબતને ધ્યાનમાં રાખતા ઘણાનું માનવું છે કે આ વખતે રસોડાના ગેસના બાટલાના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. આ ઉપરાંત પ્લેનમાં વપરાતા ઈંધણ એવિએશન ટર્બાઇન ફ્યુઅલના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. તેની સાથે પેટ્રોલ ડીઝલના ભાવમાં પણ ફેરફાર જોવા મળી શકે છે. EPFOમાં ફેરફાર. 1 જાન્યુઆરી 2025 એટલે કે નવા વર્ષના પહેલા દિવસે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે EPFO દ્વારા પેન્શન ધારકો માટે નવો જ નિયમ અમલી બનાવવામાં આવશે. તેના લીધે પેન્શન ધારકોને મોટી રાહત મળશે. વાસ્તવમાં આ પેન્શન ધારકોની મોટી ભેટ પણ કહી શકાય. તો વાસ્તવમાં EPFOના નવા વર્ષમાં પેન્શન ધારકો માટે એક મોટો ફેરફાર કરવા જઈ રહ્યું છે, જેના હેઠળ હવે પેન્શન ધારકો દેશની કોઈપણ બેંકમાંથી તેમની પેન્શનની રકમ ઉપાડી શકશે અને આ માટે તેમણે કોઈપણ પ્રકારનું વધારાનું વેરિફિકેશન કરાવવું નહીં પડે. યુપીઆઈ 123 પે.
દેશમાં હમણાંથી ફીચર્સ ફોન ધારક માટે સારા સમાચાર આવી રહ્યા છે. એક બાજુ ટ્રાઈએ જણાવ્યું છે કે મોબાઈલ કંપનીઓ ડેટા પ્લાન ગ્રાહકોને માથે મારી નહીં શકે, તેના લીધે 15 કરોડથી પણ વધારે ફીચર્સ ફોન ધારકોને ફાયદો થશે. હવે યુપીઆઈ 123 પેમાં કરવામાં આવેલો ફેરફાર પણ તેમના માટે ફાયદાકારક નીવડશે. રિઝર્વ બેન્કે જ ઓનલાઈન ચૂકવણીને વેગ અપાય તે માટે ફીચર ફોન દ્વારા ઓનલાઈન ચૂકવણી કરવા યુપીઆઈ 123 પેનો પ્રારંભ કરાવ્યો હતો. હવે તેની ટ્રાન્ઝેક્શન લિમિટ એટલે કે માસિક વ્યવહાર મર્યાદા 5,000 રૂપિયાની હતી અને તેને વધારીને 10,000 રૂપિયા કરવાનો નિર્ણય લેવાયો છે. આના લીધે જ ફીચર ફોન ધારકોને ઘણી રાહત થશે. તેઓ હવે દર મહિને 10,000 રૂપિયા સુધીની ઓનલાઈન ચૂકવણી કરી શકશે. સ્ટોક માર્કેટના નિયમમાં ફેરફાર. શેરબજારમાં નિયમિત રીતે રોકાણ કરનારાઓ માટે સેબીએ કરેલો આ ફેરફાર મહત્વનો નીવડવાનો છે. સેબીના આદેશ મુજબ સેન્સેક્સ, સેન્સેક્સ 50 અને બેન્કેક્સની માસિક એક્સપાયરી પહેલી તારીખથી બદલવાની છે. હવે દર અઠવાડિયે એક્સપાયરી શુક્રવારે નહીં પણ મંગળવારે થશે, જ્યારે ક્વાર્ટરલી અને અર્ધવાર્ષિક કોન્ટ્રાક્ટ છેલ્લા મંગળવારે પૂરો થશે. તો બીજી તરફ એનએસઈ ઇન્ડેક્સે નિફ્ટી 50 માટે માસિક કોન્ટ્રાક્ટની એક્સપાયરી ગુરુવારે નક્કી કરી છે. ખેડૂતોને મોટી રાહત. ખેડૂતો માટે 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવનારો ફેરફાર ઘણો મહત્વનો છે. વર્ષના પ્રથમ દિવસથી રિઝર્વ બેંક ખેડૂતોને કોઈપણ પ્રકારની ગેરંટી વગર 2 લાખ રૂપિયા સુધીની લોન આપશે. તાજેતરમાં જ રિઝર્વ બેન્કે ખેડૂતો માટે જામીન વગરની લોનની મર્યાદા 50,000 રૂપિયાથી વધારી 2 લાખ રૂપિયા કરી છે. તો તાજેતરમાં જ રિઝર્વ બેન્કે ખેડૂતો માટે કરેલી ગેરંટી વગરની લોનની મર્યાદા વધારવાની જાહેરાત કરાઈ છે. તેના લીધે હવે ખેડૂતોને 1,06,000 રૂપિયા નહીં પણ 2 લાખ રૂપિયા સુધીની ગેરંટી વગરની લોન મળશે. આમ આ ફેરફારો 1 જાન્યુઆરી 2025ના રોજ થવાના છે. દર મહિને આ જ પ્રકારના ફેરફારો જાણવા માટે જોતા રહો મંતવ્ય ન્યૂઝનું ડિજિટલ પ્લેટફોર્મ.